હેલો ફ્રેન્ડ્સ, હું છું નીપા અને આજે આપણે બનાવશું મઠનું શાક. તો એના માટે મેં મઠને 3થી 4 કલાક પલાળી દીધા છે અને હવે આપણે એને 3 સીટી પાડી અને બાફી લેશું. તમે પલાળવાનું ભૂલી ગયા હોય તો તમે ડાયરેક્ટ પણ બાફી શકો છો. જો આપણા મઠ રેડી થઈ ગયા છે બફાઈને, તો હવે આપણે એનો વઘાર કરશું. આપણે એના માટે એક લોયામાં 3 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લેવાનું છે. ઓઇલ ગરમ થાય એટલે આપણે એની અંદર રાઈનો વઘાર કરશું અને હિંગનો પણ વઘાર સાથે કરી લેશું. મિત્રો, આ સાઉથ ગુજરાતની ખૂબ જ ફેમસ રેસીપી છે અને સાઉથ ગુજરાતના લોકો કઠોળ ખૂબ જ ખાય છે. એ લોકો અલગ અલગ પ્રકારના કઠોળ રોજ ખાતા જ હોય છે. સાંજના ડિનરમાં ઓલમોસ્ટ સાઉથ ગુજરાતના પ્રોપર જે લોકો છે એ લોકો ઓલમોસ્ટ કઠોળ જ ખાતા હોય છે. જો તમે આ જોઈ શકો છો, આપણે અંદર હિંગનો પણ વઘાર કરી દીધો, લીલા આદુ મરચાં લસણ પણ એડ કરી દીધેલા છે. અને આમાં આદુ મરચાં લસણની પેસ્ટ આપણે 1.5 ચમચી જેટલી લીધી છે. એમાં આપણે લસણનું માત્રા થોડી વધારે રાખી છે. તો આપણે આને 2 મિનિટ જેવું સાંતળી લઈશું અને પછી આપણે એની અંદર બીજા બધા મસાલા પણ એડ કરવાના છે. ફ્રેન્ડ્સ, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને આ રેસીપીને લાસ્ટ સુધી જુઓ, તમને ખરેખર ખૂબ જ મજા આવશે આ રેસીપી બનાવવાથી. આપણે અહીંયા હળદર એડ કરી દેવાની છે. હળદર આપણી એડ થઈ ગઈ છે, તો હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરશું. આ રીતે પાણી એડ કરવાથી તમે કોઈપણ રેસીપી બનાવતા હોય અને જો એની ગ્રેવી હોય તો તે આપણે આ રીતે પહેલાં થોડું પાણી એડ કરી દેવાનું અને એને ઉકળવા દેવાની. એટલે ઉકળવાથી એ તેલ ઉપર આવી જશે અને તરી આવી જશે. એટલે તમે સેવસળ બનાવતા હોય, મિસળ પાઉં બનાવતા હોય, કોઈપણ તમે ગ્રેવીવાળું શાક બનાવતા હોય તો તમે આ રીતે પહેલાં પાણી એડ કરી દેવાનું અને પછી જ આપણે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ નાખવાના. આપણે અંદર આમાં એડ કરી દીધું છે મીઠું અને હવે આપણે એમાં એડ કરી દઈશું મઠ. મઠને નાખી અને થોડા હલાવવાના છે અને તમે તમારી જે પ્રમાણે લિક્વિડ જોઈએ તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. વધારે પતલા જોઈએ તો થોડું વધારે પાણી એડ કરો અને ઓછા, I mean thick જોઈતું હોય તો થોડું ઓછું પાણી રેડો. આપણે મગ હલાવી લીધા છે અને સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને થોડીક વાર ઉકળવા દેશું. ઉભરો આવશે અને તેલ થોડું થોડું ઉપર આવવા જેવું લાગશે એટલે આપણે એને બંધ કરીને ગેસ પરથી ઉતારી લઈશું અને કોથમીર એડ કરી અને સર્વ કરી લઈશું. મિત્રો, તમારી આ રેસીપી રેડી છે અને નવી નવી રેસીપી શીખવા માટે અમને જરૂરથી મેસેજ મૂકજો. અમે તમારી દરેક રિક્વાયરમેન્ટને પૂરી કરવા પૂરી પૂરી કોશિશ કરશું. આપણા મઠ એકદમ રેડી છે. તો હવે આપણે એની અંદર લીલું લસણ અને કોથમીર એડ કરીને મિક્સ કરી લેશું. લીલું લસણ તમારી પાસે અવેલેબલ ના હોય તો તમે નહીં એડ કરશો તો પણ વાંધો નથી અને હોય તો એડ કરો તો વધારે સારું લાગશે. રેડી ટુ સર્વ વિથ જુવાર રોટલા. Thank you for watching.